સુરતની બીઆરટીએસ બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈને પર્સ ચોરી કરતી એક સક્રિય ટોળકીને ઉધના પોલીસે પકડી પાડી છે. આ ચોરીની ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ કેદ થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેના આધારે પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ મળી હતી. પોલીસે પકડાયેલા ત્રણ આરોપીઓ પાસેથી રોકડ ચૌદ હજાર પાંચસો રિકવર કર્યા છે.
સુરતના બીઆરટીએસ બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈ પર્સ ચોરી કરતી એક ટોળકી સક્રિય થઈ હતી, જેને ઉધના પોલીસે ઝડપી પાડી છે. તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેશન પાસે ચોરીની ઘટના બની હતી, જ્યાં એક ફરિયાદી મુસાફરે તેમનું પર્સ ચેક કર્યું ત્યારે તે ગાયબ હતું. પર્સમાં રોકડા બત્રીસ હજાર રૂપિયા ઉપરાંત Aadhaar card, driving licence, A T M card અને ક્લબનું મેમ્બરશીપ કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો હતા, જેથી તેમણે તાત્કાલિક ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મુસાફરોની ભીડનો ફાયદો ઉઠાવી તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ચોરીની ઘટના બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે યશ ઉર્ફે કાળિયા અજયભાઈ રાજપૂત, મોહસિન ઉર્ફે માયા રિઝવાન શેખ અને જિગ્નેશ ઉર્ફે જીગો લંગડો દીપક પટેલની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા ચૌદ હજાર પાંચસો કબજે કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપી યશ ઉર્ફે કાળિયા અજયભાઈ રાજપૂત ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ખટોદરા, અઠવાલાઇન્સ, સલાબતપુરા, ઉધના અને રેલવે પોલીસ મથકોમાં તેના વિરુદ્ધ ચોરી, મારામારી, હુમલા અને પ્રોહિબિશન એક્ટના ગુનાઓ સહિત પંદર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપી મોહસિન ઉર્ફે માયા રિઝવાન શેખ વિરુદ્ધ પણ મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.